જો જમવાની સાથે આવા ચટપટા aathela vadhvani marcha મળી જાય ને તો બે રોટલી વધારે ખવાઈ જાય એની ગેરંટી. તો ફ્રીજમાં ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકાય એવા વઢવાણી મરચાં બનાવવા માટે આપણે એકદમ તાજા વઢવાણી મરચાં લઈ તેને સારી રીતે ધોઈને નેપકિનથી કોરા કરી લઈશું. લાંબો સમય મરચાં એવા ને એવા રહે એ માટે તેમાં પાણી બિલકુલ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. બધા જ મરચાં સરસ કોરા થઈ જાય એટલે મરચાં ઉપર આપણે આ રીતે કટ લગાવી દઈશું. જો મરચાં વધારે તીખા હોય તો તમે તેના બી પણ કાઢી શકો છો. હવે મરચાંને આથવા માટે આપણે એક ડીશમાં બે ટેબલસ્પૂન મીઠું અને એક ટેબલસ્પૂન હળદર ઉમેરી બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડા થોડા હળદર મીઠું મરચાંની અંદર ભરી દઈશું. આમ કરવાથી મરચાં અથાઈ જશે અને હળદર મીઠામાં રહેવાને લીધે મરચાં લાંબો સમય સુધી ખરાબ પણ નહીં થાય. બાકી બચેલા હળદર મીઠાને પણ આપણે બાઉલમાં ઉમેરી દઈશું અને મરચાંને સારી રીતે ઉછાળી ઢાંકીને એક દિવસ અથાવા દઈશું. બીજે દિવસે મરચાં સરસ અથાઈને ઢીલા પડી જશે અને તેમાં રહેલું પાણી નીકળી જશે. હવે મરચાંનો કાપવાળો ભાગ નીચે રહે તે રીતે આપણે આ મરચાંને ઘરમાં જ નેપકિન ઉપર ગોઠવી દઈશું અને બે ત્રણ કલાક આમ જ રહેવા દઈશું, જેથી મરચાં એકદમ કોરા થઈ જશે. હવે મરચાંમાં ભરવાનો મસાલો બનાવવા માટે આપણે વઘારિયામાં ત્રણ ટેબલસ્પૂન સિંગતેલ ઉમેરી એને બરાબર ગરમ કરી લઈશું અને ગેસ પરથી નીચે ઉતારી હુંફાળું થવા દઈશું. ત્યારબાદ આપણે મિક્સર જારમાં બે ટેબલસ્પૂન વરિયાળી, એક ટેબલસ્પૂન જીરું, ત્રણ ટેબલસ્પૂન રાઈના કુરિયા અને એક ટીસ્પૂન હળદર ઉમેરી મસાલાને કરકરો દળી લઈશું અને બાઉલમાં કાઢી લઈશું. તૈયાર કરેલા મસાલાની વચ્ચે આપણે હાથથી જગ્યા કરી તેમાં એક ટીસ્પૂન હિંગ નાખી હિંગની ઉપર આપણે બે ટેબલસ્પૂન હુંફાળું ગરમ તેલ રેડી બરાબર મિક્સ કરી લઈશું. સાથે આ મસાલામાં આપણે એક ટીસ્પૂન મીઠું, મરચાં સરસ ખાટા મીઠા બને એ માટે એક ટેબલસ્પૂન છીણેલો ગોળ અને એક લીંબુનો રસ નાખી મસાલાને બરાબર મિક્સ કરી દઈશું. તો રાયતા મરચાંને એકદમ ટેસ્ટી બનાવે તેવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તૈયાર કરેલા મસાલામાંથી આપણે થોડો થોડો મસાલો લઈશું અને મરચાંમાં ભરી દઈશું. આ રીતે બનાવેલા રાયતા મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધા જ મરચાંમાં મસાલો ભરાઈ જાય એટલે મરચાંને આપણે કાચની સ્વચ્છ બોટલમાં ભરી દઈશું. બાકી બચેલા મસાલાને પણ આપણે બોટલમાં નાખી દઈશું. સાથે બોટલમાં આપણે એક લીંબુના બી કાઢીને કટ કરેલા નાના ટુકડા અને બાકી બચેલું તેલ નાખી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ બોટલને આપણે અંદરથી બરાબર સાફ કરી લઈશું અને ઢાંકણ લગાવી આ બોટલને ચારથી પાંચ દિવસ આમ જ રહેવા દઈશું. વચ્ચે દિવસમાં એક બે વખત બોટલને હલાવતા રહીશું એટલે મરચાં ઉપર નીચે થતા રહેશે અને ગોળ પણ બરાબર ઓગળી જશે. ચાર પાંચ દિવસ પછી આપણા વઢવાણી રાયતા મરચાં તૈયાર થઈ જશે. લાંબો સમય સચવાય એટલે મરચાંવાળી બોટલને આપણે ફ્રીજમાં રાખીશું અને ચટપટા રાયતા મરચાંને રોજ ખાવાના ઉપયોગમાં લઈશું.